Hi everyone, welcome to Arpitas CUISINE.
ઠંડીની સિઝનમાં લીલા ચના ખૂબ જ પ્રમાણમાં આવતા હોય છે, તો લીલા ચણાનું શાક આજે આપણે બનાવીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો એક બાઉલ મેં લીલા ચણાને આ રીતે ફોલીને લઈ લીધા છે. તો ગેસ ઉપર એક કુકર રાખી દઈશું, તેમાં 2 મોટા ચમચા જેટલું ઓઇલ લઈશું. ઓઇલ વધારે ઓછી તમે લઈ શકો છો. ઓઇલ ગરમ થાય એટલે તેમાં હાફ ચમચી જેટલું રાઈ એડ કરીશું, હાફ ચમચી જીરું એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું, 2થી 3 લીલા મરચાં આ રીતે કાપીને એડ કરીશું અને તેમાં લીલા ચણા એડ કરી દઈશું. જો લસણ ખાતા હોય તો અંદર લસણ વાટીને એડ કરવાનું. તેમાં 5થી 6 રીંગણને આ રીતે મીડિયમ સાઇઝના કાપીને એડ કરી દઈશું. ચપટી જેટલી હળદર એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, ચપટી જેટલી સુગર એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. 1/4 કપ જેટલું પાણી એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 4થી 5 વિસલ આપણે કરી લેવાની છે. તો 4થી 5 વિસલ થઈ જાય અને કુકર ઠંડુ થઈ જાય એટલે તેનું ઢાંકણ ખોલી લઈશું અને ચેક કરી લઈશું. એકદમ સારો એવા ચણા બફાઈ ગયા છે અને શાક થઈ ગયું છે. તો આપણે તેને સર્વ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી આ શાક લાગે છે અને આ સિઝનમાં ચણા આવે ત્યારે વારંવાર શાક બનાવવાનું મન થાય છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ જ ઇઝી રીત છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ શાકને આપણે રોટલી, રોટલા, પરોઠા સાથે ખાઈ શકીએ છીએ. તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.